એટલે એ ડોહા, આટલી બધી વાર આવતા
ઓવે.
ત્યાં ડોહા આવ ને આવ તો 2 મહિના કરી નાખ્યા. આમ જો તું, આ બધું આ ધાણા બાણા બધું નીકળી ગયું.
ઈ તો નેરી જ જાય ને વાર થઈ જાય. આ તો ડખો હે પોલીસ નો, વળી શું હે? જોજે પેલો પોલીસ વાળો 2000 માંગતો તો મારો ઓળશ્યો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હું માગતો તો 2000 હું હતા.
હે સાહેબ, તમે સીના 2000 માંગતા હતા? એ હાલે નહીં 2000.
મેં તો એક રૂપિયો આપ્યો ને હું તમારી વાત જોઈને બેઠો હતો. 2 મહિના કર્યા તમે આવતા. આમ જોવો, બધા ઢેફા થઈ ગયા ધાણામાં હી.
કામ હતું, કામ આઈ નવરો જ નહીં થયો. આવતે આવતે ચીટલી વાટ લોબી હતી.
પણ આ મારા જોખરા જુઓ, જોખરા વધી ગયા ને આ પોલીસ વાળો આઈને હહરવાનું નામે નહીં લેતો.
એવું હે?
હહરે ને ખહરવા દે નહીં.
એટલે નહીં હાલે ને અને હાલવાને થતા નહીં.
આપણે તો કઈ આપ્યું નહીં.
હે,
હા.
પૈસા નહીં હાલવાના ને તો બાઈક એ કે નહીં મળે.
ના. ચમ ના મારે બાઈક તો મારે.
જવાનું હોય કે નહીં જવાનું?
એટલે પોલીસ વાળા છું એટલે પાવર દેખાડો હો.
જવાનું હોય કે નહીં જવાનું? તમે ધોકો અમે બે તો તારે.
ડખો તો આ કાયદેસર.
तेरी दादागिरी निकाल दूंगा मैं।
એટલે શું છે તમારે એમ કહો?
એટલે આ શું બાઈક તમે ડિટેન કરો એટલે?
તમારે જવાનું હોય કે નહીં જવાનું એમ કહો?
લા, એવું ના કરાય, મેં એવું ના કરાય.
તો
અને 200-300 આપી પતાવો ને આપણે પછી ઘરે જાવ, તમારા છોકરાને ઓલા મહેમાન આવે જોવા આવે, શું મને ક્યાં મહેમાન આવવાના?
હું મહેમાન આવવાના.
તો એ પતાવો ને, આપણો આ કેસ થઈ જાય ને બાઇક લઈ ગયા તો હવે મહેમાન પૂછે તો આપણી તો આબરૂ જાય.
હા તો પણ પૈસા નહીં લાવ્યો.
તો કઈ તો કંઈક કરો, હાલો ડાયરેક્ટ ઓનલાઈન ઓનલાઈન કંઈક
તો કરી.
હા પોલીસ વાળાના કંઈક પતાવો પતાવો ને કે આપણે હું તો 2 મહિને હલવાનો, તમે તો તાજ આવે એટલે તમે તો હું બરમાં જો.
મારે તો પેલો દૂધ છીરી લેવાય ના જો ને વચ્ચે બાઈક લઈને આવતો રહ્યો. મારે તો બાઈક ગોમો જાવ તો ચીટ જવું.
એ તો એવું ચાલવાનું. બીજી દૂધની થેલી લઈ મને ચા બા પીરો. હું આ જેલની હવા ખાઈ ખાઈ થાકી ગયો. જેલની નહીં પણ આ પટની ધૂળની હવા ખાઈ નકરી લૂ આવે હવે તો.
હા હા, છે 2 મહિના થઈ ગયા ને પા.
એ તમે શું કરો એટલે બે જણા એ ખુસુર ફુસુર?
चलो भाई, देखो अब मैं क्या करता।
ના સાહેબ, કોઈ નહીં. સાહેબ, એક વાત કહી તો તમે આ ગરીબ માણસને ના લૂંટશો.
હા,
તમને એવું એટલે તમારે પૈસા જોતા હોય ને તો હેડો આપણે ગાડીએ.
એના ગરીબ માણસ. હા, લાવ.
सर, क्या बात है सर, क्या बात, ये बात है।
દાડીએ તો જાતા છું કને લાયસન્સ બાયસન્સ કોઈ અમે લીધું નહીં.
એટલે આપણે કોઈ મારે કોમ હે ને, એટલે તમે આવતો દાડીએ, તમને 200 રૂપિયા આપજો.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
પૈસા મને હાલતો નહીં, બધી વાત જાવ તો પૈસા લાવો.
સાહેબ, આમ કરો ને.
હા, એટલે એમ તો પેલા શું હોય
આમાં કદાચ એક વાત કેવું મારે ઇમ્પોર્ટન્ટ વાત છે.
રિપોર્ટ બિપોર્ટ બધી વાત જાવ તો પૈસા મને હાલતો એ બધી વાત જાવ તો બોલો હેડો.
ખોલજો. પૈસા હાલો, પૈસાની વાત છે આપણે.
કહું આ પતાવી દઉં કેસ રફા દફા 10 રૂપિયા હાલ દઉં.
હા. હા, ના પતે. શું 10 રૂપિયા?
10 રૂપિયામાં પતી જાય તમને આપો.
200 રૂપિયા લેવાના, 10 રૂપિયા કોઈ ના થાય.
200 રૂપિયા તો હમણાં 2000ની વાત કરતા આપણે તલ મેદન બાકી છે.
હોવે, 2000 કહેવાય હવે. ઉતર મેં
આપણે 200 રૂપિયા છે.
2000 લેવાના, 200 રૂપિયા જો લેવા.
અને મારે છે કર્યા વાળું કર્યું હોય ને જાય એવું લાગતો નહીં, પણ સીધી ઉંગળીથી ઘી ના નીકળે ને તો આપણે ઉંગળી ટીડી કરવી પડે. તો આપણે ઉંગળી ટીડી કરીને ઘી ના કાઢશું.
अभी मजा आएगा ना।
હે સાહેબ, હા તમે આને મેલ તો આપણે 2000 લેવા જાય ઘરે પડે હે ને
એ સારું મેલ દો.
આપણે 2000
2000 હું તમારા હાથે લે, તમે ચિંતા ના કરો. 2000 રૂપિયા આ અમારી યાર સાચા મારા દિલના
હા, સારું તો લેતા બીજું.
2000 તમને મળી જાય.
હા,
લેતા આવો ભાઈ,
જલ્દી આવજો બા.
ઉતાવળ હે ને
હવે એ પોલીસ વાળાને ખબર પડશે કે કેટલી વીસે 2000 થાય. કેમ કે મેં કીધા હે સીધા, પણ સીધા નહીં, એ કેવા હે ને.
સાહેબ.
હા,
પેલો 2000 લેવા છે પણ એને મળશે નહીં.
ચમ
કેમ કે ચાવી માર્ગી ક્યાં પડી હતી?
ના હોય તો ભાઈ હવે શું કર?
હા તો લાવો, હું લેતા આવું. લાવજો, હા ઘરેથી લાવજો બાકી સાહેબ.
એમ નહીં,
તો
તમે બધા જતા રહ્યો તો અમર શું વગર મંજીરા વગાડવાના?
વગાડ મંજી અમે ચમ ના પાડી?
હા,
जलवा है हमारा यहाँ।
હા
મંજીરા લેતો આનો માનો બે હાયા.
નથી બેવ જા.
એટલે તું
तेरी दादागिरी निकाल दूंगा मैं।
હાથ લોકો નથી આવા. હે,
તમે એક વડીલ ઉપર હાથ ઉપાડે હોય,
હાથ ઉપાડો નહીં, વર્દી ઉપર તે હાથીનો મેલ મેલ પેલા રિયાડ શું હોય તારે હવે બોલ.
આ કોલર ચાલ્યું હોય, કેસ કરી દેજો, કેસ કરી દઈશ કાયદેસર, તમે હલવાઈ જાઓ.
પણ યાર એક તો તું વાત ભૂલી ગયો.
જી.
હા, પોલીસ વાળો નું હોય. હા,
હું તો પોલીસ વાળા ઉપર કેસ કરવા જતો હતો. પોલીસ વાળા દારે તો મને હવે ખબર પડી.
मौत को छू के टक से वापस आ सकता।
શું હતું તમારે એમ કે તમે હાથ ઉપાડે એનો જોયો છો, એનું શું કરવાનું?
તમે એક ડોહા ઉપર હાથ ઉપાડે હોય, મેં હાથ ઉપાડે હોય ને, હવે તો હું પગે ઉપાડીશ.
તે પાટો શેનું અડાડે?
ઓમ કરીને ઓમ અડાડી સાહેબ.
सर, क्या बात है सर, क्या बात, ये बात है।
હા, એટલે તું પગ શું ના અડાડે એમ કહું.
તમને અડાડો.
હા, એટલે ડોહો હોય કે એટલી ઘડા હું મોન રાખું એટલી ઘડા.
હા એટલે તમે આ ડોહા હજુ તમે શું જોયો હજુ?
હા, જોઈ લીધો ચારનો, જોઈ લીધો, પણ એમ આવ્યો તારનો જોયું ઓય.
તો માથા ભારે ડોહો, માથા ભારે ડોહો. હમણાં હું ડખો કરવા જઈશ ને તમે ઉભાઈ નહીં તો.
યાદ રાખ હમણાં કે એક ખાલી જેટીએ ખાલી તને એક આમ
હવે જો આ ડોહાની ગરમી દેખાડું, આટલી ઘરાવાળી બોલાવતા હતા વળી કે ડોહો એટલે કે કોઈ નહીં આવડે. હવે તું ખાલી આ ડોહો વિફર્યો ને એટલી વાર જ છે ખાલી. આ તો એવું નહીં ફારી ભોતે આવડતું નહીં એટલું જ, બાકી તો આમ તો પોલીસ વાળાને તો હું હતો તો પછાડું.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
આટલો ઘાટો તો થવા જો ફારી બોતર નહીં આવડતું.
હવે પૈસા પૈસા નહીં મળે.
એટલે આ છે પૈસા ના મળે.
बड़े खतरनाक लोग हैं।
હે?
મારું ઉડ્યું નેટ નેટ પહોંચી તું અને તો પોલીસ વાળા છોડે દીધું નહીં, એ પાછું ભઈ નાખ્યું. હવે રીતે વાળું ખચીને પાછું ભોધું પડશે. એક તો ભોતે આવડતું નહીં અને આ સાહેબે કાયા થયા હે. હવે તો ખાલી વાન ભમાવું
એટલે હે હું તમારે? હે
એટલે હવે તો ભોતું નહીં,
એ બોકો બોકો નહીં મળે. હે હું તમારે એમ કેજો પેલા.
પણ લાવ તો કહું ને
બાપા રે, એવું તમારે
સાહેબ, તમે ડોહા ઉપર હાથ પડ્યો, કાયદેસરની કાર્યવાહી કરવી પડશે મારે હવે.
હોવું તો શું હે? કારવાઈ છે ને કારવાઈ એ હે
એ હે નહીં આમાં ખાવ.
શું હે?
ઉપર ઉપર રે.
આવું આગળ ઉભું રહ્યું હે નહીં. ડોહાના ધોકો આવી ગયો હે. હું આજે 2000 જ્યાં જ્યાં વાળી આવે જાવું.
એ સાહેબ, 2000 રૂપિયા લેતા જાઓ, તમારે 2000 રૂપિયા નહીં લેવાના? ઉપાડ યાદ ખાવ પડે તમારે 2000 કેવા તમને હાલો જ. 2000 રૂપિયા લેવા વળી ગરીબ માણસને લૂંટવા આયા. મારે છે છોકરાને ફોલાવતા હતા, ડોહાને ફોલાવત ખાવ પડે. માથા ભારે ડોહો હતો. ઓવે આમાં કા લમડો ના કરતા ઓવે, અને આમાં કા આવતા નહીં પાહા. હા.
વાહ મારો બનાકોઠો વાહ. વાઘ વળ્યા વાઘ.